ભરૂચ જિલ્લાના રમત જગત ક્ષેત્ર માટે ગૌરવની ક્ષણરૂપ સિદ્ધિમાં પ્રતિભાશાળી ખેલાડી ખનક પટેલે આંતરરાષ્ટ્રીય મંચ પર દેશનું નામ ઉજ્જવળ બનાવ્યું છે. પંજાબ ખાતે ગત તારીખ 3થી 8 ફેબ્રુઆરી 2026 દરમિયાન યોજાયેલી બીજી એશિયન જુનિયર સોફ્ટ ટેનિસ ચેમ્પિયનશિપમાં ખનક પટેલે ડબલ્સ ઇવેન્ટમાં ઉત્તમ પ્રદર્શન કરી સિલ્વર મેડલ પોતાના નામે કર્યો હતો. આ પ્રતિષ્ઠિત સ્પર્ધામાં વિવિધ દેશોના શ્રેષ્ઠ જુનિયર ખેલાડીઓ ઉપસ્થિત રહ્યા હતા, જેમાં કઠિન મુકાબલા વચ્ચે ખનક પટેલે શિસ્તબદ્ધ રમત, અવિરત મહેનત અને કૌશલ્યના બળ પર ભારતને પદક અપાવ્યો હતો. તેઓ લવ ઓલ ટેનિસ એકેડમી ખાતે ટેનિસ તથા સોફ્ટ ટેનિસની નિયમિત તાલીમ લઈ રહ્યા છે, જ્યાં કોચિસના માર્ગદર્શન હેઠળ તેમની પ્રતિભા વધુ પખાઈ રહી છે. ખનક પટેલ હાલમાં ક્વીન ઓફ એન્જલ્સ શાળામાં અભ્યાસ કરી રહી છે અને અભ્યાસ સાથે રમતગમતમાં સંતુલન જાળવીને આગળ વધી રહી છે. તેમની આ સિદ્ધિથી કોચિસ, પરિવારજનો તથા રમતપ્રેમીઓમાં આનંદની લાગણી વ્યાપી ગઈ છે. ખનક પટેલની સફળતા જિલ્લામાંથી વધુ યુવા ખેલાડીઓને આંતરરાષ્ટ્રીય સ્તરે પહોંચાડવા માટે પ્રેરણા પૂરું પાડશે તેવી આશા વ્યક્ત કરવામાં આવી છે.